ડાકોરમાં મોનજીનીસ બેકરીના ખોરાકમાંથી નીકળી જીવાત. ગ્રાહકે ખરીદેલ હોટડોગમાંથી કીડીઓ નીકળતા રોષે ભરાયા. હોટડોગમાંથી એક નહીં પણ અઢળક કીડીઓ નીકળતા ગુસ્સે ભરાયા. ડાકોર યોગેન્દ્રભાઈ રોહિત દ્વારા ખરીદવામાં આવી હતી હોટડોગ. મોનજીનીસમાં અન્ય પ્રોડક્ટ્સમાં પણ કીડીઓ હોવાનો ગ્રાહક દ્વારા આક્ષેપ. મોનજીનીસ માલિકે જવાબ આપ્યો કે કંપનીમાંથી જ કીડીઓ સાથે પ્રોડક્ટ આવી છે. જો કોઈ બાળક કે કોઈ વ્યક્તિને આ ખોરાક ખાવાથી ફૂડ પોઈઝનિંગ થાય તો જવાબદારી કોની તેવા ગ્રાહકના આક્ષેપ.
રોહિત યોગેન્દ્ર કુમાર જીતેન્દ્રભાઈ, ગામ ભદ્રાસા.
જી, આજરોજ આપની સાથે શું બન્યું?
અહીંયા હું મોંગીનીસમાં આવ્યો હતો હોટડોગ લેવા. પફ લીધા, પફ એકદમ વાસી હતા અને જે હોટડોગ લીધો એમાંથી કીડીઓ નીકળી. કીડીઓ.
કેટલા હોટડોગમાં કીધું?
હા,
હોટડોગમાં કેટલી કીધું?
કીડીઓ, અઢળક કીડીઓ છે. એમની જોડે પ્રોડક્ટ છે બીજી, એમાં બી કીડીઓ છે.
એને લઈને કોઈ કમ્પ્લેન કરી?
મેં એમને એવું કીધું કે કીડીઓ છે, તો એમને એવું કીધું ભાઈ ઉપરથી કીડીઓ આવેલી છે.
આપની શું માંગ?
કંઈ નહીં, આમાં કંઈક બીજા નાના કોઈક છોકરા ખાય, ફૂડ પોઈઝન થઈ જાય, જવાબદારી કોની?